શ્રીજી મહારાજ વડતાલમાં લીંબ વૃક્ષ નીચે વિરાજમાન છે. રામનવમીનો ઉત્સવ કરવા માટે હજારો ભક્તજનો આવ્યા છે. vadodaraના નાથ ભક્ત પગે લાગી હાથ જોડીને કહે છે, હે પ્રભુ, વિદ્વાન સંતોને vadodara મોકલો. ત્યાંના વિદ્વાનો, શાસ્ત્રીઓ, પંડિતો કહે છે કે swaminarayan છે તે ભગવાન નથી અને એ સંપ્રદાય વૈદિક નથી, તો કૃપા દ્રષ્ટિ કરો, જે વિદ્વાનોના પ્રશ્નોના ઉત્તર આપી શકે તેવા પ્રખર સંતોને મોકલો. શ્રીજી મહારાજે Muktanandswamiને કહ્યું, સ્વામી, તમે vadodara જાઓ અને વિદ્વાનોના પ્રશ્નોના ઉત્તર કરી આપો. સ્વામી બે હાથ જોડી બોલ્યા, મહારાજ, હું બહુ ભણેલો નથી, બોલવાની મારામાં ચતુરાઈ નથી. 4 વેદ અને 6 શાસ્ત્ર ભણેલા મહાન વિદ્વાનો આગળ જઈને હું શું કરીશ? મારાથી એના કઠણ પ્રશ્નોના ઉકેલ નહીં થાય. ત્યાં ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામીને મોકલો, તે પ્રખર અને પ્રચંડ વિદ્વાન છે. શ્રીજી મહારાજ બોલ્યા, જે સ્વામી, તમે ચિંતા ન કરો, હિંમત રાખો. તમારી જીહ્વા ઉપર અમે બેસીને તમારા પ્રશ્નોના ઉત્તર અમે આપશું. હું તમારી સાથે જ છું. 250 સંતોને સાથે લઈ જાઓ. પ્રભુએ પુષ્પનો હાર પહેર્યો હતો, તે Muktanandswamiને પહેરાવીને રાજીપો વ્યક્ત કર્યો. vadodaraના સયાજીરાવને ખબર પડી 250 સંતો પધારે છે, તેથી સ્વાગત કરવા માટે મોટું સૈન્ય મોકલ્યું. છાણી ગામ સુધી સૌ સામા ગયા. સયાજીરાવના પુત્રનું નામ ગણપતરાવ હતું. તે રાજકુંવર હાથી શણગારીને સામા આવ્યા. સ્વામીના કંઠમાં પુષ્પનો હાર પહેરાવી સ્વાગત કર્યું. હે સ્વામીજી, તમે હાથી ઉપર બિરાજો. સ્વામીએ કહ્યું, તમારું સ્વાગત સન્માન અમે સ્વીકારીએ છીએ, પણ અમે ત્યાગી સંતો છીએ, તેથી હાથી ઉપર બેસાય નહીં. ત્યારે રાજકુંવરે સ્વામીનો હાથ પકડીને સિગરામ ગાડી ઉપર બેસાડ્યા. પાછળ સંતો ચાલ્યા આવે છે. ઢોલ, શરણાઈ અને નોબત વાગવા લાગ્યા. શોભાયાત્રા શહેરની બજારમાં પસાર થાય છે. હજારો માણસો સંતોના દર્શન કરવા આવ્યા છે. અંતરમાં ઠંડક વળી. દિલ કબૂલ કરે છે કે આ બધા સંતો સમર્થ, શાંત અને શ્રેષ્ઠ છે. લોકોની ભીડ જામી છે. વિઠ્ઠલનાથજીના મંદિરમાં આવ્યા. તે મંદિરમાં વિશાળ જગ્યા છે. ત્યાં સભા રાખવાનો દિવસ નક્કી કર્યો. રાજાએ જાહેરાત કરાવી કે ધર્મસભામાં અનેક વિદ્વાનો આવ્યા છે. ચિમનરાવજી સભામાં આવતા લોકોની વ્યવસ્થા કરે છે. ભાવપુરાણી બહાર ઊભા છે. યોગ્ય વ્યક્તિને જ અંદર પ્રવેશ આપે છે. દિવસના 10 વાગ્યાનો સમય થયો. સયાજીરાવ રાજાએ સિગરામ ગાડી મોકલાવી છે. Muktanandswami સિગરામ ગાડી ઉપર બેઠા છે. ભગવાનને શ્વાસોશ્વાસ યાદ કરતા માળા ફેરવે છે. હૃદય ભરાઈ આવ્યું છે. કેમ થશે? શું પૂછશે? હું શું જવાબ આપીશ?
બહુ ચિંતા થાય છે. વળી હિંમત આવી જાય કે શ્રીહરિ મારી સાથે જ છે, વાંધો નથી. વળી હૃદયમાં થડક થડક થાય, ઉત્તર આવડશે નહીં તો લાજ જશે, હજારો વિદ્વાનો શું પૂછશે? દિલ ભરાઈ આવ્યું છે. આંખ બંધ કરી હરિને પોકારે છે, આવો પ્રભુ આવો. પ્રભુ દિવ્ય સ્વરૂપે મદદમાં આવી ગયા. માણકી ઘોડી ઉપર શ્વેત વસ્ત્રધારી શ્રીહરિ બિરાજમાન છે. છોગલાવાળી પાઘમાં પુષ્પના તોરા ઝૂલે છે. કંઠમાં ગુલાબ અને ડોલરના હાર પહેર્યા છે. રત્નની માળામાંથી તેજના કિરણો નીકળે છે. સૂર્યને ઝાંખા પાડે એવા તેજના સમૂહ મધ્યે શ્રીજી મહારાજ સ્વામીની સિગ્રામ ગાડી આગળ પ્રગટ થયા. સ્વામીએ નેત્રો બંધ કરી હરિમાં વૃત્તિ જોડી દીધી છે. આજ મારો વહાલો નહીં આવે તો મારું શું થશે? ભગવાને સ્વામીના આંખમાં પ્રકાશ મૂક્યો. પ્રકાશ થતા નેત્રો ખોલ્યા તો સાક્ષાત પરમેશ્વરના દર્શન થયા. ઘોડાને ખેલાવતા ખેલાવતા ચાલ્યા આવે છે. હાથ ઊંચો કરી કહ્યું, સ્વામી ચિંતા ન કરો, અમે આવી ગયા છીએ. હિંમતમાં રહેજો, અમે તમારી સાથે જ છીએ. vala ramjam કરતા કાન મારે ઘેરે આવો રે, મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે. માણકી રૂમઝુમ રૂમઝુમ ચાલી આવે છે. કીર્તનના 4 પદ પૂરા થયા અને વિઠ્ઠલનાથજીનું મંદિર આવી ગયું. રાજા સયાજીરાવે સ્વામીનો હાથ પકડીને નીચે ઉતાર્યા. ખૂબ આદર સત્કાર કર્યો. પછી વિઠ્ઠલનાથજીના દર્શન કર્યા. પાણી અને ફળાદિક જમ્યા. પછી સભા થઈ. હકડે ઠઠ સભા ભરાણી છે. લાખો માણસો આ તમાશો જોવા આવ્યા છે. 300 વિદ્વાનો એક બાજુ બેઠા છે. મુક્તાનંદ સ્વામીએ સારી સભાને નમસ્કાર કરી બે હાથ જોડી પગે લાગ્યા. પછી સુંદર મજાના આસન ઉપર વિરાજમાન થયા. સંતો બાજુમાં બેઠા છે. સ્વામી અમૃત દ્રષ્ટિથી સર્વેને જુએ છે. બધા રાજી થઈ ગયા કે swaminarayan ભગવાનના સાધુમાં આટલી બધી નમ્રતા, બધાને હાથ જોડે છે. વિવેક અને પ્રતિભા જોતાની સાથે બધા માણસોને નક્કી થઈ ગયું કે વિજય તો મુક્તાનંદ સ્વામીનો જ થશે. સ્વામીના દર્શન થયા તેથી સૌને સદભાવના પ્રગટ થઈ. સભામાં સુનકાર છવાઈ ગયો છે. કોઈ બોલતા નથી, કાંઈ પૂછતા પણ નથી. ત્યારે સ્વામી બોલ્યા કે સભાજનો, ભગવાન સ્વામિનારાયણે મને મોકલ્યો છે, તો તમને swaminarayan સંપ્રદાયની બાબતમાં કાંઈ શંકા હોય તો ખુશીથી પૂછી શકો છો. કોઈ ઊભા થતા નથી. ગોખી ગોખીને આવ્યા હતા કે આમ પૂછશું તેમ પૂછશું, તે બધું ભૂલી ગયા.
હરિહરિયા આચાર્યના શિષ્યો રામચંદ્ર વૈદ, હરિશ્ચંદ્ર વૈદ, રામશાસ્ત્રી, નારુપંત નાના, ચિમનરાવ આ 5 જણાએ મળીને પ્રશ્ન પૂછ્યો કે આ ઘોર કળી કાળની અંદર જીવાત્માનું કલ્યાણ કેમ થાય? સ્વામીએ ખુમારીપૂર્વક સામેથી પૂછ્યું, હે વિદ્વાનો, આજ સુધી કલ્યાણનું સાધન તમે શું માન્યું છે? વિદ્વાનો સમજી ગયા કે સ્વામી બહુ કુશળ છે. સામેથી પ્રશ્ન પૂછ્યો. વિદ્વાનો કહે છે, કળિયુગમાં કેવળ ભગવાનના નામથી જ મુક્તિ થાય છે એમ અમારું માનવું છે. સ્વામીએ કહ્યું, કેવળ હરિનામથી મુક્તિ થતી નથી, નામની સાથે જ્ઞાન અને ભક્તિનો સહારો જોઈએ. વિદ્વાનો બોલ્યા, અજામેલ મહાપાપી હતો, પણ તેની હરિનામથી મુક્તિ થઈ છે. સ્વામીએ કહ્યું, અજામેલે હરિનામ લીધું તો જમના પાશથી મુક્તિ થઈ. આત્યંતિક કલ્યાણ તો ગંગા કિનારે 12 વર્ષ સુધી સાધના, જપ, તપ, વ્રત સાથે હરિધ્યાન, હરિની ભક્તિ, ધર્મ નિયમ વગેરે કરવાથી મુક્તિ થઈ છે. જ્ઞાનથી મુક્તિ થાય છે. મધ્યસ્થ રહેલા ભાવપુરાણીએ હાથમાં ઝાલર લીધી, જોરથી વગાડીને બોલ્યા, ઉત્તર ઝાલા, ઉત્તર ઝાલા, swaminarayan ભગવાનની જય હો, જય હો. બધા વિચાર કરતા થઈ ગયા. પ્રશ્ન પૂછવા માટે કોઈ ઊભા થતા નથી. હવે શું કરવું? થોડી વાર પછી નારુપંત નાના તથા હરિશ્ચંદ્ર વૈદ બે ઊભા થયા અને પ્રશ્ન ઉઠાવ્યો, ભલે અમે માની લઈએ કે ભગવાનના સ્વરૂપ વિના, જ્ઞાન અને ભક્તિ વિના મુક્તિ ન થાય, પણ કળિયુગમાં ભગવાનનો અવતાર થતો નથી તેનું શું સમજવું? સ્વામીએ કહ્યું, તમે ગીતાજી વાંચો છો? હા, વાંચીએ છીએ. તો તેમાં સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે ધર્મની હાનિ થાય, પૃથ્વી ઉપર અધર્મ વ્યાપે, ત્યારે હું સદ્ધર્મનું સ્થાપન કરવા પૃથ્વી ઉપર પ્રગટ થાઉં છું. અનંત આત્માઓને મારા ધામને પમાડું છું. તમે એમ કહો છો કે ભગવાનના અવતાર કળિયુગમાં થાય નહીં. પ્રભુ તો કર્તુમ કરતું અન્યથા કર્તુમ છે, સમર્થ મૂર્તિ છે, જે ધારે તે કરી શકે. તમે રામાયણ વાંચો છો? હા, ક્યારેક વાંચીએ છીએ. તુલસીદાસજીએ પણ સરસ વાત કરેલી છે. પ્રભુ કહે છે, જબ જબ હોય ધર્મ કી હાનિ, બઢહી અધમ અસુર અભિમાની, કરહી અનીતિ જાય નહીં બરની, સિદહી વિપ્ર ધેનુ સુર ધરની. જ્યારે આ જગતની અંદર અધર્મ વ્યાપે છે ત્યારે હું સાધુ, બ્રાહ્મણ, ગાય, પૃથ્વી આદિકનું રક્ષણ કરવા માટે પૃથ્વી પર પ્રગટ થાઉં છું. એ સાક્ષાત પરમાત્મા માનવ શરીર ધારણ કરીને પૃથ્વી પર પધાર્યા છે.
તેમની સાથે અમે રહીએ છીએ. તેના શરણે થાશો તો અલૌકિક સુખને પામશો. ત્યારે નારુપંત નાના અને હરિશ્ચંદ્ર વૈદ બે હાથ જોડીને કહ્યું, અમે આજ સુધી અજાણ્યા રહ્યા. આજથી અમે swaminarayan ભગવાનને ચરણે અને શરણે છીએ. આજથી જાહેર કરીએ છીએ કે swaminarayan સંપ્રદાય વૈદિક છે. અમે આજથી તેમના આશ્રિત થઈએ છીએ. ભાવ પુરાણી ઊભા થઈને જોરથી ઝાલર વગાડી, ઉત્તર ઝાલા, ઉત્તર ઝાલા, swaminarayan ભગવાન કી જય હો, જય હો. પછી સ્વામી બોલ્યા, જેને પ્રશ્ન પૂછવો હોય તે વિના સંકોચે પૂછો. પરંતુ કોઈ ઊભા થતા નથી. સભા સૂની થઈ ગઈ. થોડી વાર પછી રામચંદ્ર વૈદ ઊભા થયા અને પૂછ્યું, હળાહળ કળિયુગમાં ભગવાન પ્રગટ થાય છે તો ભગવાનને ત્રિયુગ કેમ કહ્યા છે? તમને swaminarayanમાં ગુરુભાવ છે એટલે ભગવાન કહેતા હો તો અમને વાંધો નથી, પણ ત્રિયુગીનો અર્થ કરી સમજાવો. અને swaminarayan ભગવાન છે તે કયા શાસ્ત્રમાં લખ્યું છે તે કહો. સ્વામી મંદ મંદ હસતા બોલ્યા, વૈદરાજ, મને એમ હતું કે તમે મહાન વિદ્વાન છો, પણ નાના બાળક જેવા પ્રશ્ન પૂછો છો. હજુ તમને ત્રિયુગનો અર્થ નથી સમજાયો? ત્રિયુગનો અર્થ, યુગ એટલે જોડલું અને ભગ એટલે ઐશ્વર્ય. ઐશ્વર્યના ત્રણ જોડકા, એનું નામ ત્રિયુગ. ઉત્પત્તિ અને પ્રલય, ગતિ અને અગતિ, વિદ્યા અને અવિદ્યા, એને ત્રિયુગ કહેવાય. પરમાત્માને બીક નથી, એ તો કલયુગના પણ કાળ છે. કાળનું કારણ પરમાત્મા છે. કાળને ફેરવવાની શક્તિ પરમાત્મામાં છે. કળિયુગમાં ભગવાનના અવતાર ન થાય એમ સમજવું એ તો અજ્ઞાન છે. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંધમાં કહ્યું છે કે ઘોર કળિયુગમાં માનવનો ઉદ્ધાર કરવા માટે પોતે નારાયણ પ્રગટ થશે. વૈદરાજ, તમે સ્કંદ પુરાણ વાંચ્યું છે? તેમાં લખ્યું છે, ધર્મદેવાત તદામૂર્તો નર નારાયણાત્મના પ્રવૃત્તેપી કલો બ્રહ્મન ભૂત્વા હમ સામ ગેદ્રિજ. ધર્મ ભક્તિને ઘેર હરિનામથી ભગવાન પ્રગટ થશે અને દુર્વાસાના શાપથી મુક્ત કરશે. તમે બ્રહ્માંડ પુરાણ વાંચ્યું છે? ત્યારે રામચંદ્ર વૈદ કહે છે, સ્વામી, વાંચવાનું ક્યાં કહો છો, જોયું પણ નથી. સ્વામીએ કહ્યું, જોયું નથી તો શા માટે પ્રશ્ન ઉઠાવો છો કે swaminarayan ભગવાન નથી? વળી બ્રહ્માંડ પુરાણમાં પણ કહ્યું છે, દત્તાત્રેય કૃતયુગે ત્રેતાયામ રઘુનંદન દ્વાપરે વાસુદેવ સ્યાત કલો સ્વામી વૃષાત્મજ. સત્યયુગમાં દત્તાત્રેય રૂપે પ્રગટ થશે, ત્રેતાયુગમાં રામ રૂપે પ્રગટ થશે, દ્વાપર યુગમાં વાસુદેવ સ્વરૂપે પ્રગટ થશે અને કલયુગે વૃષાત્મજ ધર્મના પુત્ર ઘનશ્યામ સ્વરૂપે પ્રગટ થશે. સ્વામી કહે છે, વૈદરાજ, તમે વિશ્વક્સેન સંહિતા જોઈ છે? તેમાં કહ્યું છે, ભૂમ્યામ કૃતાવતારોયમ સર્વનેતા જનાનહમ પ્રાપયિષ્યામિ વૈકુંઠ સહજાનંદ નામતઃ. ઘોર કળિયુગમાં સહજાનંદ નામથી પ્રગટ થશે. વળી વિષ્ણુ ધર્મોત્તરમાં પણ કહ્યું છે કે મહાધર્માન્વયે પુણ્યે નામના પાપ વિનાશકે હરિપ્રસાદ વિપ્રસ્ય સ્વામી નામના હરિસ્વયં. હરિપ્રસાદ વિપ્રને ઘેર હરિનામથી પ્રગટ થશે અને અનંત આત્માનો ઉદ્ધાર કરશે. હવે કોઈને શંકા થતી હોય તો પૂછો. રામચંદ્ર વૈદ્ય મસ્તક નીચું ઝુકાવી બે હાથ જોડી સ્વામીને નમસ્કાર કર્યા. સારી સભા પ્રત્યે હાથ ઊંચો કરીને બોલ્યા, આજ મને મારી ભૂલ સમજાણી છે. આજથી કબૂલ કરું છું કે swaminarayan સાક્ષાત ભગવાન છે, વૈદિક સંપ્રદાય છે. આજથી હું એમનો શરણાગત થયો છું. ભાવપુરાણી જોરથી ઝાલર વગાડીને બોલ્યા, ઉત્તર ઝાલા, ઉત્તર ઝાલા. ચારેય બાજુ જયનાથથી સભા ગાજી ઉઠી. swaminarayan ભગવાન કી જય હો, જય હો. સ્વામીએ કહ્યું, હવે કોઈને પૂછવું હોય તો પૂછો. ત્યારે શોભારામ શાસ્ત્રીએ પ્રશ્ન પૂછ્યો, મારી શંકાનું સમાધાન કરો. શાસ્ત્રોમાં ભગવાનના 10 અને 24 અવતાર કહ્યા છે, તેમાં swaminarayan ભગવાનના અવતારોનો નંબર શેમાં છે? સ્વામી બોલ્યા, ભગવાનના 10 કે 24 અવતાર નથી, ભગવાનના અનંત અવતાર છે. આ તો શાસ્ત્રો સંખ્યા વર્ણવી છે, બાકી ભગવાનના અવતારોની કોઈ ગણતરી થાય નહીં. પ્રભુ અસંખ્ય અવતાર લે છે. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારા અને મારા અનંત જન્મ થયા છે, આમાં સંખ્યાનો નિયમ લાગુ પડે એમ નથી. પૃથ્વીનું કદાચ રજકણ ગણી શકાય, પણ ભગવાનના અવતાર ગણી શકાય નહીં. ભક્ત માટે ભગવાન પોલીસ બનીને રક્ષા કરવા માટે આવે છે, ક્યારેક ડોક્ટર બનીને આવે છે, ક્યારેક વહુ બનીને આવે છે, ક્યારેક દીકરો બનીને આવે છે, ક્યારેક વેપારી થઈને આવે છે, ક્યારેક ભિક્ષુક બનીને આવે છે, ક્યારેક બાપ બનીને આવે છે. આ બધા અવતાર જ કહેવાય. શોભારામ શાસ્ત્રીએ કહ્યું, સ્વામી સાચી વાત છે, હું આજથી સ્વામિનારાયણના ચરણે અને શરણે છું. સભાજનોએ તાળીના ગડગડાટથી જય જયકાર કર્યો. પહાડ જેવો પુરુષ, જેણે જિંદગીમાં હાર કબૂલ કરી નથી, એવો વીર પુરુષ હાર કબૂલ કરે છે. ભાવપુરાણીએ જોરથી ઝાલર વગાડી, ઉત્તર ઝાલા, ઉત્તર ઝાલા, swaminarayan ભગવાનની જય. પછી ચિમનરાવજી ઊભા થયા, જોરથી બોલ્યા, સમર્થ મૂર્તિ શ્રી રામચંદ્રજી ભગવાને સમુદ્રમાં સેતુ બાંધ્યો, તમારા સ્વામિનારાયણે ક્યાં સેતુ બાંધ્યો છે? એની સામર્થ્ય શું છે બતાવો. સ્વામી બોલ્યા, તમને ભગવાનને માપવાનો માપદંડ જડ્યો નથી. સ્થૂળ દ્રષ્ટિએ ભગવાન મપાય નહીં. શ્રી રામચંદ્રજીએ સેતુ બાંધ્યો ત્યારે લંકામાં જઈ શક્યા, પણ હનુમાનજી તો વગર સેતુએ આકાશમાં ઉડાન ભરીને લંકામાં જઈ શક્યા. તો બતાવો, રામ મોટા કે હનુમાનજી મોટા? રામને ભગવાન કહેશો કે હનુમાનજીને ભગવાન કહેશો?
ભગવાન સ્વામિનારાયણે અક્ષરધામમાં જવા માટે સત્સંગ રૂપી સેતુ બાંધી દીધો છે. અષ્ટાંગ યોગ સાધ્યા સિવાય સમાધિ કરાવે છે ને વગર દાખલે સમાધિ કરાવી અક્ષરધામ, ગોલોક, વૈકુંઠધામના દર્શન કરાવે છે. ચિમન રાવજીએ પૂછ્યું, કૃષ્ણ ભગવાને ટચલી આંગળી ઉપર 7 દિવસ સુધી પર્વત ધારણ કર્યો, તમારા ભગવાનની સામર્થ્ય બતાવો. સ્વામીએ કહ્યું, હનુમાનજી આખો મંદરાચલ પર્વત હાથમાં અધરાધર આકાશ માર્ગે લઈ આવ્યા. હવે ચોખવટ કરો, હનુમાનજી ભગવાન કહેવાશે કે કૃષ્ણ ભગવાન કહેવાશે? ચિમન રાવજી વિચાર કરતા થઈ ગયા. વળી પૂછ્યું, રામચંદ્રજી ભગવાને રાવણ જેવા અસુરોને માર્યા છે, શ્રી કૃષ્ણ ભગવાને કંસ, શિશુપાળ વગેરે અસુરોને માર્યા છે, તમારા સ્વામિનારાયણે કોઈ અસુરોને માર્યા છે? બતાવો. સ્વામી હસતા હસતા બોલ્યા, રાવણ, કંસ વગેરે તો બહારના અસુરો છે. વળી સ્વામિનારાયણ ભગવાનની વિશિષ્ટતા તો એ છે કે એમને અંતરના અસુરોને માર્યા છે. કામ, ક્રોધ, લોભ આદિ આસુરી શક્તિને મારી છે, જેથી લાખો ભક્તજનો સુખેથી બ્રહ્મચર્યાદિક નિયમોનું પાલન કરે છે. 500 પરમહંસો ભગવી અલ્ફી પહેરી તેલ ધારા વૃત્તિ હરિમાં રાખી અખંડ હરિનું ભજન કરે છે. સ્ત્રીધનનો ત્યાગ રાખી પ્રભુને શરણે થયા છે. ચિમન રાવે દોડીને સ્વામીના ચરણ પકડી લીધા. આજે તમે મારી આંખ ઉઘાડી દીધી. હું સ્વામિનારાયણ ભગવાનના શરણે થયો છું. ભાવ પુરાણીએ જોરથી ઝાલર વગાડી, ઉત્તર ઝાલા, ઉત્તર ઝાલા. સભામાં બેઠેલા તમામ તાળી પાડીને જોરથી બોલ્યા, સ્વામિનારાયણ ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય હો. પછી 300 વિદ્વાનો ઊભા થયા અને જાહેર કર્યું, સ્વામિનારાયણ ભગવાન છે તે સાક્ષાત ભગવાન છે અને એનો સ્થાપિત સંપ્રદાય વૈદિક છે, એમાં કોઈ શંકા કરશો નહીં. આવું સાંભળી સૌ જય જયકાર કરી આનંદ પામ્યા. નોબત વાગવા લાગી, શરણાઈઓના સુર રેલાયા, ઢોલ ઢબુકવા લાગ્યા, આનંદ આનંદ છવાઈ ગયો. Muktanandswamiની જીત થઈ, વિજય થયો. સયાજીરાવ સરકારે વિજય જાહેર કરાવ્યો અને મોટી ધોળી ધજામાં લાલ અક્ષરે લખ્યું, સ્વામિનારાયણો વિજયતેતરામ્, અને પોતાના રાજમહેલ ઉપર ધજા ફરકાવી. જય શ્રી સ્વામિનારાયણ.